નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ તમારે જો લેવાની ઈચ્છા હોય તો નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે, એમાં ફોન કરી શકો છો, વોટ્સએપ મેસેજ કરી શકો છો. આ નંબર ઉપર ચોરાણું વાળો નંબર છે, એમાં વોટ્સએપ મેસેજથી પણ માહિતી પૂછી શકો છો. ઓકે, શરૂ કરી દઈએ આજના તેરમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એની એકસો તેરમું જે વાર આંતરરાષ્ટ્રીય શ્રમ સંમેલન છે, એકસો ને તેરમું વાર્ષિક સંમેલન છે. ઓકે, આનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? ક્વેશ્ચન એવો છે. આ જીનીવાની અંદર થયું છે. જીનીવાની અંદર ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, ઓકે, આનું હેડક્વાર્ટર પણ આવેલું છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનનું હેડક્વાર્ટર પણ અહીંયા આવેલું છે. ઓકે, સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર. તો એકસો તેરમું વાર્ષિક આંતરરાષ્ટ્રીય શ્રમ સંમેલન પણ સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર જ થયેલું છે, એના હેડક્વાર્ટરમાં. ઓર્ગેનાઇઝેશન આયોજન કોને કર્યું છે? તો કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સ્થાપના ઓગણીસો ને ઓગણીસમાં થયેલી છે. એક ક્વેશ્ચન તમારા માટે છે, રોલેટ એક્ટ આ કયા વર્ષે આવેલો હતો? યર કહેવાનું છે તમારે મને કોમેન્ટની અંદર. ઓકે, આ સૌથી પહેલો ક્વેશ્ચન, વિડીયો પોઝ કરીને જવાબ લખતા રહેજો. ઓકે, ચાલો, તો હેડક્વાર્ટરનું સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં છે. અત્યારે મહાનિદેશક એને કહેવાય, ડાયરેક્ટર જનરલ પણ કહેવાય, તો એ ગિલબર્ટ હોંગબો છે. ઓકે, અને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ પહેલી મે ઉજવાય છે. એક મે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યનો સ્થાપના દિવસ પણ હોય છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, મહાગુજરાત ચળવળના પ્રણેતા કોણ એવો ક્વેશ્ચન પણ પૂછે તો ઇન્દુલાલ યાજ્ઞિક, એમને યાદ રાખીશું. અને એના પછીનો ક્વેશ્ચન છે, મહિલાઓ સામે ગુના દર સૌથી ઓછા ધરાવતા ભારતના ટોપ ટેન રાજ્યમાં કયા રાજ્યનો સમાવેશ થતો નથી? ટોટલ ટોપ ટેન રાજ્ય આપ્યા છે કે જ્યાં મહિલાઓ વિરુદ્ધ ઓછા ગુના નોંધાય છે, એની અંદર ગુજરાતનો સમાવેશ થતો નથી. તો ટોપ ટેનમાં ગુજરાત નથી, ઓપ્શન ડી આપણો આન્સર થશે. ઓકે, તો મહિલાઓ સામે ગુનાનો દર સૌથી ઓછો હોય એવા ટોપ ટેન રાજ્ય, બરાબર, એ તમારી સામે રાખ્યા છે. ઓકે, એમાં ગુજરાત નથી. ઓકે, તો આ કયા કયા છે એની વાત કરીએ. પ્રથમ સ્થાન ઉપર સિક્કિમ છે અને દરેક રાજ્યને એક ટાઇટલ અથવા તો એક બિરુદ આપ્યું છે. ઓકે, તો અહીંયા મહિલા સુરક્ષાનું સુવર્ણ માનક માનવામાં આવે છે સિક્કિમના. રિપોર્ટમાં દરેક રાજ્ય છે ટોપ ટેનમાં એને એક ટાઇટલ આપ્યું છે. ઓકે, તો સિક્કિમને મહિલા સુરક્ષાનું સુવર્ણ માનક માનવામાં આવે છે. ઓકે, મિઝોરમ એક એવો સમાજ કે જે મહિલાઓનું સન્માન કરે છે. ઓકે, બીજા સ્થાને છે. ત્યારબાદ હિમાચલ પ્રદેશ એક પ્રવાસી સ્વર્ગ અને સલામત આશ્રય સ્થાન છે. નાગાલેન્ડ સમુદાય સંચાલિત સલામતી છે. કેરળ શિક્ષણ અને જાગૃતિ ફરક લાવે છે. ઓકે, ત્યારબાદ છે ઉત્તરાખંડ મહિલા સશક્તિકરણ શ્રેષ્ઠ સ્તરે.
મેઘાલય લિંગ રૂઢિપ્રયોગ તોડ, લિંગ રૂઢિ રૂઢિપ્રયોગો છે એને તોડવું. ત્યારબાદ અરુણાચલ પ્રદેશ કાયદો અને વ્યવસ્થા શ્રેષ્ઠ સ્તરે ધરાવતું રાજ્ય. ગોવા એક પ્રગતિશીલ અને સુરક્ષિત રાજ્ય. અને લાસ્ટમાં છે દસમા સ્થાને તમિલનાડુ મહિલા સુરક્ષા પ્રાથમિકતા તરીકે. ઓકે, તો આ ટોપ ટેન ભારતના દસ રાજ્ય છે, એમાં ગુજરાતનો સમાવેશ નથી થતો, એ ધ્યાનમાં રાખશું આપણે. ઓકે, આંતરરાષ્ટ્રીય આર્ચિવ્સ દિવસ, ઓકે, આની ઉજવણી ક્યારે થાય છે? તો આંતરરાષ્ટ્રીય આર્ચિવ્સ દિવસ છે આ નવ જૂને ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ નવ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય અર્ચિવ દિવસની ઉજવણી થઈ હતી અને બે હજાર આઠથી દર વર્ષે આંતરરાષ્ટ્રીય અર્ચિવ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર પચીસની થીમ છે Archives are accessible, archive for everyone, આ એની થીમ છે. ઓકે, ઓગણીસો ને અડતાલીસમાં યુનેસ્કોના નેજા હેઠળ છે આંતરરાષ્ટ્રીય કાઉન્સિલ ફોર આર્ચિવ્સ, આની રચના કરવામાં આવેલી હતી. ઓકે, અને અર્ચિવનો મતલબ શું થાય? એક ઐતિહાસિક દસ્તાવેજો વગેરેનો સંગ્રહ કે જે કોઈ સ્થળે અથવા તો સંસ્થાનો ઇતિહાસ દર્શાવે છે અને તે સંસ્થા જ્યાં તેમને રાખવામાં આવે છે. ઓકે, તો આ અર્ચિવ્સનો મિનિંગ પણ સાથે સાથે યાદ રાખજો. અને વિશ્વની અંદર ભાષાઓની અંદર વિવિધતા ધરાવતા દેશોની અંદર છે ભારતનો તો સમાવેશ થાય છે. આવી જ રીતે ભાષાઓમાં વિવિધતા ધરાવતા દેશોની વાત કરીએ તો ઇન્ડોનેશિયાનો પણ સમાવેશ થાય, નાઇજીરિયાનો પણ સમાવેશ થાય અને પપુઆ ન્યૂ ગિનીનો પણ સમાવેશ થાય છે. ઓકે, એક ક્વેશ્ચન તમારા માટે, ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે આની ઉજવણી ક્યારે થાય છે એ તમારે મને કહેવાનું છે. ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે ક્યારે ઉજવાય છે? તારીખ કહેવાની છે ખાલી, ડેટ. ઓકે, તો ચલો, બિરસા મુંડાની પુણ્યતિથિ, ઓકે, એમના પર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એમનો જે જન્મ દિવસ છે, જન્મ જયંતિ કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? એમનો જન્મ દિવસ છે એ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ બિરસા મુંડાની પુણ્યતિથિ હતી, એમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રદ્ધાંજલિ આપી. અને હમણાં જ બીજી એક વાત કરું, પુણ્યતિથિની વાત આવી એટલે મને યાદ આવ્યું, હમણાં જ એક વિમાન દુર્ઘટના થઈ છે, બરાબર? કઈ જગ્યાએ થઈ હતી? અમદાવાદમાં. ઓકે, અને આ જે વિમાન દુર્ઘટના હતી એમાં ભારતના પૂર્વ મુખ્યમંત્રી હતા, બરાબર? નામ કોઈને યાદ હોય તો કહેજો, ચાલો હું જ કહી દઉં, વિજયભાઈ રૂપાણી. ઓકે, એમનું અવસાન થયું, આ ફ્લાઇટમાં બેઠા હતા, ઓકે, અને એમનું આ ફ્લાઇટમાં નિધન થઈ ગયું જે દુર્ઘટના થઈ એની અંદર. ટોટલ આંકડો બસોથી પણ વધારે લોકો છે કે જે મૃત્યુ પામ્યા છે. એક હોસ્ટેલ હતી લગભગ, ત્યાં આ વિમાન ક્રેશ થયેલું હતું. ઓકે, તો આ લેટેસ્ટ હમણાં જ લગભગ ગઈકાલની જ ઘટના છે આ. ઓકે, આ તો વિડીયો રેકોર્ડ કરતા કરતા યાદ આવ્યું, આની અંદર નથી લીધું છતાં પણ હું તમને જાણ કરું છું. ઓકે, તો ચાલો, બિરસા મુંડા, એમનો નવમી જૂને પુણ્યતિથિ હતી, પ્રધાનમંત્રી મોદીએ શ્રદ્ધાંજલિ આપી છે. ઓકે, અને પંદરમી નવેમ્બર અઢારસો ને પંચોતેર એમનો જન્મ થયેલો હતો. ઓકે, બિરસા મુંડાનો, એ મુંડા જાતિના હતા. અને પંદરમી નવેમ્બરે જ વર્ષ બે હજારના રોજ છે, બરાબર, એક રાજ્ય બન્યું, બિહારનું પુનર્ગઠન થયું, બરાબર, અને એમાંથી એક રાજ્ય બન્યું ઝારખંડ. ઓકે, તો એને જંગલોની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને એમની જે જન્મજયંતિ છે બિરસા મુંડાની, ઓકે, એમને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ આપણે પંદરમી November. Okay, Save the Children નામની એક સંસ્થા છે, એ એના એમના દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. એ રિપોર્ટ પ્રમાણે ગ્લોબલ તાપમાન છે એ કેટલા ડિગ્રી સેલ્સિયસ સુધી વધવાનું અનુમાન છે? તો ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલું વધશે ગ્લોબલ ટેમ્પરેચર, એવું એમનું અનુમાન છે. ઓકે, આટલું તાપમાન વધશે એવું એ લોકો આ રિપોર્ટ કહે છે. સેવ the children એક સંસ્થા છે, એમના દ્વારા આ અનુમાન લગાવવામાં આવ્યું છે. ઓકે, તો વિશ્વનું તાપમાન આટલું વધશે. ઓકે, અને રિપોર્ટ અનુસાર જો વિશ્વનું તાપમાન છે એ ટુ પોઈન્ટ સેવન ડિગ્રીથી વધી જાય તો આટલા બાળકો છે, બરાબર, નવ્વાણું પોઈન્ટ સત્તાણું મિલિયન, ઓકે, આટલા બાળકો છે એ હીટ વેવથી પ્રભાવિત થશે. અને એનો એક લક્ષ્યાંક પણ રાખવામાં આવ્યો છે કે આ રિપોર્ટમાં એક લક્ષ્યાંક રાખ્યો છે કે ટુ પોઈન્ટ સેવન ડિગ્રીથી તો વધારે ના વધવું જોઈએ, એવો એક લક્ષ્યાંક પણ રાખ્યો છે એ લોકોએ, બરાબર. જો આટલું વધી જશે ટુ પોઈન્ટ સેવન ડિગ્રીથી, ઓકે, તો આટલા બાળકો હીટવેવથી પ્રભાવિત થશે. અને એમનું તો અનુમાન એવું જ છે કે ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી વધી જશે. ઓકે, પણ ટુ પોઈન્ટ સેવનથી ના વધે એવો એમણે લક્ષ્યાંક પણ સેટ કર્યો છે. ઓકે, ધ્યાન રાખજો. બીજી વસ્તુ, રિપોર્ટ એવું કહી દીધું છે કે આ રિપોર્ટ પ્રમાણે જે ગ્લોબલ એવરેજ ટેમ્પરેચર છે એ one point five degree Celsius જેટલું ઓલરેડી વધી ચૂક્યું છે. ઓકે, હવે બીજી એક વાત કરું એક પેરિસ ક્લાઇમેટ ચેન્જ એગ્રીમેન્ટની. તો પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ છે કોપ ટ્વેન્ટી વન દરમિયાન છે સાઇન કરવામાં આવેલો હતો. ઓકે, અને ચાર નવેમ્બર બે હજાર સોળથી લાગુ થઈ ગયો હતો. ઓકે, આ જે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ હતું એમાં એવું કીધું હતું કે ગ્લોબલ ટેમ્પરેચર છે એને વન પોઈન્ટ ફાઈવ ડિગ્રીથી વધારે ના વધવું જોઈએ, જે ઓલરેડી વધી ચૂક્યું છે અત્યારે બે હજાર ને પચીસમાં. તો દસ વર્ષની કોશિશો બાદ છે આ એમ કહી શકીએ આ રિપોર્ટના આધારે કે આ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ છે એ નિષ્ફળ રહ્યો. ઓકે, તો આ ધ્યાન રાખજો. હાલમાં જ લિકોમ કે પ્લસ પ્લસ નામની એક ઉચ્ચ રિઝોલ્યુશન મહાસાગર સિમ્યુલેશન છે પ્રણાલી છે, આ કયા દેશે વિકસિત કરી છે? ચીને વિકસિત કરી છે લિકોમ કે. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ આ જે પ્રણાલી છે એ ચીન દ્વારા વિકસિત કરવામાં આવી છે. આ પ્રણાલીનું નિર્માણ ચીનની બે સંસ્થાએ કર્યું છે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ એટમોસ્ફેરિક ફિઝિક્સ બીજિંગમાં આવી છે અને computer network information centre Beijing, આ બંને દ્વારા છે, બરાબર, આનું નિર્માણ કરવામાં આવેલું છે.
લિકોમ કે જે છે, બરાબર, એને બીજા પણ એક નામથી ઓળખવામાં આવે છે, મહાસાગરીય માઇક્રોસ્કોપ. ઓકે, મહાસાગરીય માઇક્રોસ્કોપના નામથી પણ આને ઓળખવામાં આવે છે. ઓકે, અને બાકી ચીન છે, હમણાં જ એક આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના લીધે ચર્ચામાં હતું, સાંગ જિયાંગકોવ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, તો એ પણ ચીન બનાવી રહ્યું છે અને આ પ્રોજેક્ટ હેઠળ વિશ્વનો સૌથી ઊંચો બંધ, ઓકે, એ પણ બનાવવામાં આવી રહ્યો છે. ઓકે, આની જે ઊંચાઈ છે એ થ્રી વન ફાઈવ મીટર છે અને આ દાદુ નદી ઉપર બનશે, જે તિબ્બતના પઠારમાંથી નીકળે છે. ટોટલ આની અંદર એકસો દસ મિલિયન પાણી સ્ટોર થશે અને બે હજાર મેગાવોટ વીજળી ઉત્પન્ન થશે. ક્લિયર? આ બધું યાદ રાખજો. બુલબુલ ટુ ચર્ચામાં હતું, શું છે આ? પાકિસ્તાનની બેલેસ્ટિક મિસાઇલ પણ નથી, સુપર કમ્પ્યુટર પણ નથી અને ન્યુક્લિયર સબમરીન પણ નથી. તો શું છે? Text to speech A I model છે. આ ક્વેશ્ચન એકવાર વન લાઇનરમાં આવી ગયેલો છે, કોઈને યાદ હોય તો. ઓકે, તો બુલબુલ ટુ છે, text to speech A I model છે. કોણે બનાવ્યું છે? સર્વમ એઆઈ. સર્વમ એઆઈ નું નામ સાંભળીને તમને યાદ આવી ગયું છે કે હા, આવું કંઈક ભણ્યા હતા, બરાબર ને? તો ટોટલ અગિયાર ભાષામાં છે આ ઉપલબ્ધ છે text to speech A I model. Okay, Bulbul એક છે, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં લોન્ચ કર્યું હતું આમણે અને ઇન્ડિયા એઆઈ મિશન હેઠળ લોન્ચ કર્યું હતું. ઇન્ડિયા એઆઈ મિશન ક્યારે લોન્ચ થયું હતું? બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કર્યું હતું અને સર્વમ એઆઈ કર્ણાટકના બેંગ્લોરની કંપની છે. ગ્લોબલ મિથેન ટ્રેકર બે હજાર પચીસ રિપોર્ટ છે, એના અનુસાર વિશ્વમાં સૌથી વધુ મિથેનનું ઉત્સર્જન કરતો દેશ કયો બન્યો છે? તો એ ચીન છે. વિશ્વમાં સૌથી વધુ મિથેનનું ઉત્સર્જન કરતું હોય તો એ ચીન છે. ઓકે, અને હાલમાં જ આ ગ્લોબલ મિથેન ટ્રેકર રિપોર્ટ છે જાહેર કરવામાં આવેલો છે. આના હેઠળ છે આ રિપોર્ટ પ્રમાણે ટોટલ એકસો ને પિસ્તાલીસ મિલિયન ટન જેટલું છે મિથેનનું ઉત્સર્જન બે હજાર ને ચોવીસમાં થયેલું છે. બે હજાર ચોવીસના આંકડા છે, એકસો ને પિસ્તાલીસ મિલિયન ટન મિથેનનું ઉત્સર્જન થયેલું છે. સૌથી વધારે ચીને કર્યું પચીસ મિલિયન ટન, બીજો ક્રમ અમેરિકા, ત્રીજો ક્રમ રશિયા છે. ભારતનું મિથેનના ઉત્સર્જનમાં વિશ્વમાં સ્થાન કેટલામું? તો કે સાતમું. ઓકે, દસ મિલિયન ટન જેટલો મિથેન ભારતે ઉત્સર્જન કર્યો છે. તો બીજું એક મિથેન ગ્લોબલ મિથેન પ્લેજ છે એ સાઇન કરવામાં આવેલો છે. હવે આ ગ્લોબલ મિથેન પ્લેજ છે, બરાબર, એ મિથેનનું જે ઉત્સર્જન છે બે હજાર ત્રીસ સુધીમાં કેટલા ટકા ઘટાડવું છે? તો કે ત્રીસ ટકા ઘટાડવાનો લક્ષ્યાંક રાખ્યો છે. મિથેનનું ઉત્સર્જન, ઓકે, બે હજાર ત્રીસ સુધીમાં કેટલા ટકા ઘટાડવાનું છે? ત્રીસ ટકા ઘટાડવાનું છે. તો ટોટલ વન ફિફ્ટી નાઇન દેશો છે એમણે સાઇન કર્યો છે, ભારતે આને સાઇન નથી કરેલો. ઓકે, તો એ પણ આપણે યાદ રાખવાનું થશે. ઓકે, એક વખત એના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. વિશ્વની સૌથી મૂલ્યવાન પબ્લિક ટ્રેડ કંપનીઓ, પબ્લિકલી ટ્રેડ કંપનીઓ છે, બરાબર, એમાં કઈ કંપની સૌથી મૂલ્યવાન કંપની બની છે કે જેણે માઇક્રોસોફ્ટને પણ પાછળ છોડી દીધી છે? આનું નામ છે એનવીડિયા. ઓકે, તો યાદ રાખીશું એનવીડિયા. ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો શૈલેષ મહેતા એના નવા અધ્યક્ષ બન્યા છે. ઓકે, ફ્રાન્સના તટીય શહેર નીસમાં આયોજિત આંતરરાષ્ટ્રીય મહાસાગર સંમેલનની ઉચ્ચ સ્તરીય બેઠક છે એમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કોણે કર્યું છે? તો ડોક્ટર જીતેન્દ્ર સિંહ છે, બરાબર. ચલો, કયા મંત્રાલયના મંત્રી છે, બરાબર, એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, તો જીતેન્દ્ર સિંહ કયા મંત્રાલયના મંત્રી છે? આખું મંત્રીમંડળ મેં કરાવેલું છે. ઓકે, તો અત્યારે તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. હાલમાં જ ભારતીય રાષ્ટ્રપતિની પહેલી મહિલા એડી કેપ એટલે કે એડીસી તરીકે કોને નિયુક્ત કરવામાં આવેલ છે? તો યશસ્વી, પહેલી મહિલા એડી કેપ છે યશસ્વી સોલંકી. તો એમને યાદ રાખીશું, ભારતીય રાષ્ટ્રપતિની જે સૌથી પહેલી મહિલા એડી કેપ છે એ યશસ્વી સોલંકી બન્યા છે. ઓકે, હાલમાં જ જ્યોતિર્મઠમાં સામુદાયિક રેડિયો સ્ટેશન આઈબેક્સ તરાનાનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી છે, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યમાં ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય સ્થાપિત કરવામાં આવ્યું છે? તો તમિલનાડુમાં સ્થાપિત કર્યું છે. આન્સર આવશે તમિલનાડુ. હાલમાં જ ભારતના જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એમણે અંગ્રેજી, હિન્દી, ઉર્દુ, ભોતી અને કુર્ગી ભાષા છે એને કયા રાજ્યની અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશની અધિકારિત ભાષા તરીકે નામિત કરી છે? તો આટલી ભાષા છે એ લદ્દાખની ઓફિશિયલ લેંગ્વેજ બની છે, તો આન્સર આવશે લદ્દાખ. ઓકે, એના પછીનો ક્વેશ્ચન, પ્રસિદ્ધ ફૂટબોલ ડેવિડ બકમ છે કયા દેશ દ્વારા એને નાઇટહુડની ઉપાધિ આપવામાં આવી છે? તો ઇંગ્લેન્ડે આપી છે. ઇંગ્લેન્ડ ના હોય તો યુકે પણ લખી શકો. ઓકે, તો ઇંગ્લેન્ડે આ ઉપાધિ નાઇટહુડની એમને આપી છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મહિલાઓને નાઇટ શિફ્ટમાં કામ કરવા સંબંધિત એક વિધેયકને મંજૂરી આપી છે? તો મહિલાઓને નાઇટ શિફ્ટમાં કામ કરવા માટે એક મંજૂરી આપી છે આંધ્રપ્રદેશની સરકારે. આન્સર આવશે આંધ્રપ્રદેશ. ઓકે, હાલમાં જ કયા રાજ્યની રોહિણી ગ્રામ પંચાયત છે એને ઈ ગવર્નન્સ પુરસ્કાર હેઠળ ડિજિટલ ગવર્નન્સ શ્રેણીમાં ગોલ્ડ પુરસ્કાર મળ્યો છે? તો મહારાષ્ટ્રને આ પુરસ્કાર મળ્યો છે. ઓકે, તો આ સાથે જ આપણો આજનો આ વીડિયો સમાપ્ત થાય છે. ઓકે, એક નવો નેશનલ એક ક્વેશ્ચન તમને પૂછી લઉં જતા જતા. હમણાં જ એક નવો નેશનલ પાર્ક બન્યો છે, લગભગ એકસો સાતમો કે એકસો આઠમો છે. ઓકે, અને એનું નામ કહેવાનું છે એ નેશનલ પાર્કનું. ઓકે, અને એ નેશનલ પાર્ક છે એ કયા રાજ્યમાં છે? બરાબર, બે ક્વેશ્ચન છે એ તમારે મને કહેવાના છે કોમેન્ટની અંદર. એક નવો નેશનલ પાર્ક બન્યો છે હમણાં, બસ એ તમારે મને કહેવાનો છે ક્યાં આવેલો છે, રાજ્યનું નામ કહેવાનું છે અને એ નેશનલ પાર્કનું નામ કહેવાનું છે. ક્લિયર? તમને યાદ જ હશે. ઓકે, હમણાં જ બનેલો છે, લેટેસ્ટ છે હમણાંનો. ઓકે, ચાલો તો તેર જૂનને અહીંયા રજા આપીએ અને મળીએ ચૌદમી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.